નમસ્કાર મિત્રો, મારું નામ પ્રિયા છે. મારી ઉંમર ઓગણીસ વર્ષની છે. હું મારા ફેમિલી સાથે એક નાનકડા ગામમાં રહું. મારા પરિવારમાં મારા મમ્મી પપ્પા અને એક નાનો ભાઈ છે. મારા પપ્પા ખેતી કામ કરે છે, મારા મમ્મી ઘરે રહે છે અને હું એક શહેરમાં કપડાં પોતું કરવા જઉં છું. રોજ મારે પંદર કિલોમીટર શહેરમાં જવું પડે છે, કેમ કે મને ખેતરમાં કામ કરવાનું ગમતું નથી. હું એટલા માટે ના પાડું છું કેમ કે મારા મમ્મીની તબિયત સારી નથી રહેતી. અમને ખેતરમાં જઈને કશું નથી પોસાતું અને પૈસા પણ ઓછા મળે છે. તો મેં નક્કી કર્યું કે મારે મારું ઘર ચલાવવા મારે શહેરમાં નોકરી કરવા જવું પડશે. તો હું મારા પપ્પાને કહીને શહેરમાં ગયો. રસ્તામાં જતા મને એક દાદી મળ્યા. દાદીએ મને કહે, બેટા, મને એક સરનામું બતાવને. મેં દાદીને કહ્યું, દાદી, હું પણ આ શહેરમાં નવી આઈ છું. દાદી મને કહેવા લાગ્યા, કેમ તું આ શહેરમાં આઈ છું? મેં કહ્યું દાદીને, દાદીમાં, હું આ શહેરમાં નોકરીની તપાસમાં આઈ છું. દાદી એ કહ્યું, બેટા, તારે મારા ઘરે કપડાં પોટું કરવા આવવું છે. મેં દાદીને કહ્યું, ઠીક છે, પણ દાદી, તમે મને પગાર કેટલો આપશો? દાદીએ કહ્યું, બેટા, અમારા ઘરમાં હું અને દાદા રહીએ છીએ. દાદી એ કહ્યું, બેટા, તું પગારની વાત ના કર, તું આજથી ચાલ મારા ઘરે, તને આખા ઘરનું કામકાજ તને સોંપું છું, પણ બેટા, કોઈ દિવસ ખોટું ના કરતી. દાદી મારી એક વાત તેમને મારા ઘરે મારા મમ્મી પપ્પા અને એક નાનો ભાઈ છે. મારા પપ્પા ખેતી કામ કરે, મારા મમ્મીની તબિયત સારી નથી રહેતી અને અમને ખેતર કામ કરવાનું નથી ગમતું. દાદી કહેવા માંડ્યા, શું વાત બેટા, ઠીક છે. દાદી કહેવા લાગ્યા, તું એક કામ કર, તું આજથી મારા ઘરે જ રે. મેં કહ્યું, દાદી, હું પાંચ છ દિવસ સુધી તમારા ઘરે જ રહીશ, પછી હું મારા મમ્મી પપ્પાને મળવા જઈશ. તો હું મારા ઘરે જવા નીકળી. તો હું મારા ઘરે આઈ ગયો. મારા મમ્મી પપ્પા મને કહેવા મળ્યા, તું આટલા દિવસથી કઈ ગયતી? મેં મારા પપ્પાને કહ્યું, પપ્પા, હું એક શહેરમાં નોકરી શોધવા માટે ગયતી, મને શહેરમાં એક દાદીમાં મળી ગયા હતા. દાદીમાં મારી પાસે આવીને મને એક સરનામું પૂછતા હતા. મેં દાદીને કહ્યું, દાદીમાં, હું આ શહેરમાં નવી આઈ છું. બસ પપ્પા, આ વાત છોડો, મારે કાલે નોકરી જવું પડશે.